નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે તમારા ગુજરાતીના પેપરને હવે થોડોક જ સમય બાકી છે અને એવામાં હું ફરીવાર તમારા માટે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન કહેવાય એવું એક ફરીવાર પેપર સોલ્યુશન લઈને આવી ગયો છું. આમાં આપણે જોવાના છીએ વિભાગ બીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. તો ચાલો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આજના વિડીયોની શરૂઆત કરીએ. તો વિભાગ બીમાં નીચે આપેલા હેતુલક્ષી પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો, જેમાં તમને ચાર ગુણના ચાર હેતુલક્ષી પ્રશ્નો આપવામાં આવશે. એ પણ કયા? તો કે જે અનુક્રમણિકામાં પાઠ હોય છે તેમાંથી આ ચાર પ્રશ્નો પૂછવામાં આવશે. સત્યાગ્રહ આશ્રમ પાઠના લેખકનું નામ જણાવો. તો સત્યાગ્રહ આશ્રમ પાઠના લેખકનું નામ શું છે? તો કે વિનોબા ભાવે. ઉમાશંકર જોશીનું ઉપનામ? તો કે વાસુકી. પ્રશ્ન પંદર, મહાત્માના માણસ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો સાહિત્ય સ્વરૂપ શું છે? તો કે નવલિકા. પ્રશ્ન સોળ છે કે ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ જણાવો. તો કે આનંદ શંકર ધ્રુવ છે. પ્રશ્ન આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના ફરીથી તમને ચાર ગુણ આપવામાં આવશે. એ પણ હેતુલક્ષી પ્રકારના જ પ્રશ્નો હશે. એક વાક્યમાં તમારે તેનો જવાબ લખવાનો રહેશે અને ચાર પ્રશ્નો પૂછવામાં આવશે, તેના ચાર ગુણ તમને આપવામાં આવશે. પ્રશ્ન સત્તર, ભોજો કઈ વાતથી દુઃખી હતો? તો કે ભોજાના દાઢમાં કપડાને અભાવે નાગાપુંગા બાળકો દૂંઠવાતા ઠૂંઠવાતા એ વાતથી ભોજો બહુ જ દુઃખી હતો. પ્રશ્ન અઢાર કે ઉછીનું માંગનારામાં કયો ગુણ હોતો નથી? તો કે ઉછીનું માંગનારામાં કઈ વસ્તુ મંગાઈ અને કઈ વસ્તુ ના મંગાઈ એનો વિવેક હોતો કે ગુણ હોતો નથી. પ્રશ્ન ઓગણીસની વાત કરીએ તો કે મણિભાઈને શી શિક્ષા થયેલી? તો કે મણિભાઈને જેલવાસની શિક્ષા થયેલી. અનિરુદ્ધને નથી શબ્દના અર્થની સમજ ક્યારે પડી? તો કે અનિરુદ્ધની માતા તરફથી પહેલીવાર નથી શબ્દ સાંભળ્યો ત્યારે તેની નથી શબ્દના અર્થની સમજ પડી હતી. નીચેના પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં ઉત્તર લખવાના છે. તે પણ તમને કેટલા જોવા મળશે? તો કે બે પ્રશ્નો જોવા મળશે, તમને ચાર ગુણ આમાં આપવામાં આવશે. એક પ્રશ્નના કેટલા ગુણ મળશે? તો કે બે ગુણ મળશે. એટલે તમે બે પ્રશ્નો સાચા લખો તો તમને આમાં ચાર ગુણ મળી જશે. એમાં પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે પ્રશ્નો જોઈ લઈએ, કયા કયા? તો કે અમરનાથ યાત્રામાં કયા કયા સુંદર સ્થળોનું દર્શન થાય છે? તો કયા કયા? તો કે વેરીનાગ, સોન સોનમર્ગ, ટુલિયન તળાવ જેવા અત્યંત મનોહર સ્થળો જોવા જોવા જેવા હોય છે. ઉપરાંત ચંદનવાડી, ગુલમર્ગ, ખિલમર્ગ, ચશ્મેશાહી કે તખ્તે સુલેમાન, અગર અચબલ અચબલ કે ગરીબલ જેવા સુંદર સ્થળોનું દર્શન થાય છે. પ્રશ્ન નંબર બાવીસ છે કે સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? તો કે સેલ્વી પંકજમે નાયકનું ઉષ્માભર્યું સ્વાગત કરતા કહ્યું, આવો આવો, તમારા આભાર તમારો આભાર, ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડીડીગલ લેવા આવી શકી નહીં, માફ કરશો. તમને કોઈ તકલીફ તો પડી નથી ને? એટલું સેલ્વી પંકજમ નાયકને કહે છે. હવે જોઈએ નીચેના પ્રશ્નોના સવિસ્તરમાં ઉત્તર લખો. એમ ફરીથી તમને બે પ્રશ્નો અથવા સાથે, એટલે કે ટોટલ તમને ત્રણ પ્રશ્નો અહીં પૂછવામાં આવશે. સવિસ્તર વિસ્તાર સવિસ્તરમાં તમને કેટલા પ્રશ્નો પૂછવામાં આવશે? તો કે ત્રણ. એમાંથી લખવાના કેટલા? તો કે કોઈ પણ બે પ્રશ્નો લખવાના અને દરેક પ્રશ્નના કેટલા ગુણ? તો કે ચાર. એમ ટોટલ તમને આ સવિસ્તરવાળામાં આઠ ગુણ આપવામાં આવશે. કેટલા પ્રશ્નોના? તો કે બે પ્રશ્નોના, એક પ્રશ્નના ચાર ગુણ. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નની વાત કરીએ તો એ છે મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો કે મહાત્મા ગાંધી સાથે ભારતની આઝાદીની ચળવળમાં અનેક સાથીદારો જોડાયા હતા અને તેમણે જેલવાસ ભોગવ્યો હતો. એમના એક મણિ એક મણિભાઈના જેલવાસના અનુભવો લેખિકાએ અહીં મહાત્માના માણસ પાઠ જે નવલિકા છે તેમાં વર્ણવ્યા છે. એમાંથી એ સમયે સ્વતંત્ર વીરોની જેલ કેવા દુઃખો વેઠવા સહેવા પડ્યા તેના અંદાજો અહીં આવે છે. પણ જેલવાસ દરમિયાન તેમનામાં કેવું પરિવર્તન આવે છે તેનું ઉત્તમ ઉદાહરણ આ નવલિકાના નાયક એટલે કે મણિભાઈ છે. અધૂરો અભ્યાસ છોડીને આઝાદીની ચળવળમાં જોડાયો, પણ જેલ જેલમાં ધમકી, માર અને ગાળો સાંભળીને એનું શરીર કાબૂમાં ન રહેતું. ત્યારે એનાથી ઉંમરમાં મોટા વિદ્વાન અને ગાંધીજીનું પડખું સેવેલા જેલવાસીઓની સંગતમાં એને શાંતિ મળતી. મણિભાઈ જેલમાંથી છૂટી પોતાને વતન જતા અને જતા એને નથી પિતા તરફથી કે ગામના લોકો તરફથી આવકાર મળતો, પણ ઘરેણાની શોખીન એની પત્નીએ એને સાથ આપ્યો. જેલમાંથી છૂટીને સુંદરણામાં રહેતી ઘરેણા વગરની ખાદીની જાડી દોઢવાયેલી સાડીમાં પ્રતિવર્તા પત્ની હીરાને જોતા જ્યાં ત્યાં તમે ત્યાં હું, પત્નીના શબ્દો સાંભળી મણિભાઈ દંગ થઈ જાય છે. મણિભાઈની ગાંધીનિષ્ઠા અને એમની પત્નીની પ્રતિનિષ્ઠા દ્વૈતમાંથી રચાયેલો એક અનોખો એકાત્મ ભાવ એ મહાત્મા ગાંધીનો પ્રભાવ દર્શાવે છે. જેલ જીવનમાં રાજકીય પજવણી અને કુટુંબ જીવનની સામાજિક વિટંબણાઓને સહીને તટસ્થ ભાવે ભારતમાંની આઝાદી ભારત માતાની આઝાદી માટે જીવનને હોડમાં મૂકેલા સ્વતંત્ર વીરોની ઝાંખી કરાવે છે, પણ એની પાછળ મહાત્મા ગાંધીનું અદ્ભુત વ્યક્તિત્વ જ કરણ કારણભૂત છે. એ દ્રષ્ટિએ જોતા આ તમામ સ્વતંત્ર વીરો મહાત્માના માણસ જ છે. રીતે મહાત્માના માણસ શીર્ષક યથાર્થ બને છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ચોવીસ છે કે ઉપાલીનું રેખાચિત્ર આલેખો. તો કે ઉપાલી શાક્ય કુમારોનો પરિચારક હતો. શાક્ય કુમારે કપિલ વસ્તુનો સીમાડો વટાવતા પહેલા પોતાના આભૂષણો ઉતારી ઉપાલીને આપ્યા અને તેને પાછા વળી જવા કહ્યું. આટલા આભૂષણો તેની આજીવિકા માટે પૂરતા હતા. ઉપાલીએ નિષ્ઠાવાન પરિચારક હતો. પાછા વળતા તેણે વિચાર્યું કે પોતે નગરમાં પહોંચે ત્યારે તેને એકલો જ જોઈ શાક્યો એમ વિચારશે કે આ અધમ ઉપાલી કુમારીઓને મારી નાખી તેમના આભૂષણો લઈને આવ્યો નાસી આવ્યો છે. ઉગ્ર સ્વભાવના આ રાજકુમારો સાચી હકીકત જાણ્યા વગર તેને જ ત્યાં જ પૂરો કરી નાખશે. ઉપરાંત ઉમદા વિચારના ઉપાલીને થયું કે અપરંપાર વૈભવના આળોટતા રાજકુમારો સર્વસ્વનો ત્યાગ કરી ભિક્ષુ બનવા નીકળી પડ્યા હોય તો તેના જેવા સામાન્ય માણસે ઘરબારનો શો મોહ રાખવો? ઉપાલી સાચા અર્થમાં નિર્મોહી હતો. તેણે આભૂષણની પોટલી એક ઝાડ પર લટકાવી, પછી ત્યાંથી પાછા ફરીને નિર્મોહી ઉપાલી રાજકુમારોની સાથે પ્રવ્રજ્યા લેવા તેમની સાથે જોડાઈ ગયો.
તેની આવી ઉચ્ચ ત્યાગ ભાવનાથી પ્રભાવિત થઈને રાજકુમારીએ ઉપાલીને પોતાની સાથે લીધો અને સૌપ્રથમ દીક્ષા આપવાની ભગવાન બુદ્ધને વિનંતી કરી. ઉપાલીની આ વફાદારી, નિષ્ઠા અને ત્યાગ ભાવનાને કારણે તે રાજકુમારોના આદરને પાત્ર બન્યો હતો. તો જો તમને આ ઉપાલીવાળો પ્રશ્ન જોવા મળે કે ઉપાલીનું રેખાચિત્ર કરો, તો તમે તેનામાં આટલો જવાબ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિભાગ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો. શું આપણે પેપર સોલ્યુશનનો બીજો વિડીયો પણ લાવવો જોઈએ તે પણ તમને મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવી શકો છો. આજનો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવો. બાકી આપણે આવા જ અવનવા વિડીયો તમારા માટે લાવવાના છીએ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સંપૂર્ણ પેપર સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, તો ટેલિગ્રામમાં જોડાવાનું ભૂલશો નહીં. ફરી મળીએ આવા જ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.